સુરતના ડુમસના દરિયા કિનારે પાણી અને રેતીમાં એક લક્ઝરિયસ કાર ફસાઈ જવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ કાર દરિયા સુધી પહોંચી જતા દરિયાઈ પેટ્રોલિંગ સામે સવાલો ઉઠ્યા છે. સુરતના ડુમસ દરિયા કિનારે એક લક્ઝરિયસ કાર દરિયા કિનારે ઉતારી દેવામાં આવી હતી, જે પાણી અને રેતીમાં ફસાઈ ગઈ હતી. કેટલાક યુવાનો ફાસ્ટ ડ્રાઇવિંગ અને સ્ટન્ટના શોખમાં લાખો રૂપિયાની કાર લઈ ડુમસ દરિયા કિનારે પહોંચી ગયા હતા. દરિયાની વચ્ચે કાર ચલાવવાના ચક્કરમાં તેમની ગાડી પાણીમાં ફસાઈ ગઈ અને અડધી રેતીમાં ગરકાવ થઈ ગઈ હતી. કારને બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હોવાનું મનાય છે. આ ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યો છે. સવાલ એ થાય કે દરિયા કિનારે વાહન પર પ્રતિબંધ છે, છતાં આ કાર ત્યાં કેવી રીતે પહોંચી? શું પોલીસનું દરિયાઈ પેટ્રોલિંગ ફક્ત કાગળ પર જ છે? આ મામલે ટ્રાફિકના એસીપી SR ટંડેલે જણાવ્યું હતું કે હાલ એક વિડીયો સામે આવ્યો છે, જે અંગે અમે તપાસ કરી રહ્યા છીએ. આ વિડીયો ક્યારનો છે અને ગાડી કોની માલિકીની છે તે અંગેની તપાસ માટે પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચના આપવામાં આવી છે. Bureau report, S24 news, Surat.